અને વિવિધ સંસ્થાઓમાં મગજ ફૂલવાડીનો પ્રસાદ અને સીધું સામગ્રી મોકલી આપવામાં આવ્યા હતા અમદાવાદના સ્લમ્સ વિસ્તારોમાં ચારસો પચાસ થી વધુ લોકોને જમાડવામાં આવ્યા હતા આપ સૌને જય રણછોડ સનાતન ધર્મ અને હિન્દુ સંસ્કૃતિની પ્રણાલી મુજબ ઉત્તરાયણ પર્વ સંક્રાંતિ નિમિત્તે હિન્દુ સંસ્કૃતિમાં અન્નદાન ગૌદાન અન્નદાનનો ખૂબ મહિમા રહેલો છે શ્રી રણછોડાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી અમદાવાદમાં આવેલા ચાલતી સામાજિક સંસ્થાઓ ધાર્મિક સ્થાનો અનાથ આશ્રમો આ બધે કુલ થઈને ચારથી પાંચ હજાર માણસનું સીધું સામાન પહોંચાડવામાં આવે છે આ ઉપરાંત પરંપરા અને પ્રણાલિકા જાળવવા માટે રણછોડાઈ મંદિરને ખૂબ જ પતંગોથી ડેકોરેટ કરવામાં આવે છે ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અને એનઆરઆઈ આ દર્શનનો લાભ લે છે આપ સૌને નમ્ર વિનંતી કે આપ પણ અચૂક પધારશો મકરસંક્રાંતિ એટલે કે ચૌદ જાન્યુઆરીએ ઉત્તરાયણનું પર્વ સમગ્ર ગુજરાતની અંદરના રહીશો ધામધૂમથી ઉજવે છે મકરના સૂર્યની અંદર કરેલું દાન પુણ્ય જેમ કે તલ છે સિંગ સાકરી છે તલ સાકરી છે ગોળ છે શેરડી બોર જામફર આ બધી જ જાતની વસ્તુઓનું દાન કરવાનું ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વ છે અને મહાભારત પર્વની અંદર પણ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ભીષ્મ પિતામાએ પણ ઉત્તર ઉત્તરના સૂર્યની અંદર પોતાનો દેહનો ત્યાગ કર્યો હતો એટલે એમ કહેવાય છે કે શાસ્ત્ર અનુસાર કે ઉત્તરાયણના સૂર્ય દરમિયાનમાં જે જે વ્યક્તિનું મૃત્યુ થાય એનો પુનર્જન્મ થતો નથી આ માસનો એટલો બધો મહિમા છે અનેરો પુણ્યદાન કરવા માટે કે ધાર્મિક રીતના કે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ રૂપી કરવા માટે તો પણ ઘણું જ મહત્વનું છે મારી મમ્મી હું પંદર વર્ષ તો આરતી લાવતી હતી અને મને એટલી બધી શ્રદ્ધા છે અને બીજા ભક્તો મારા મિત્રો છે એ લોકોને એટલી શ્રદ્ધા બેસી ગઈ એ લોકોને મેં કીધું કે ભગવાનનો શિરાની બાધા રાખીએ તો અહીંયા કામ થઈ જાય આપણા રણછોડા મંદિરમાં આ વિસ્તારની અંદર આવું લોકો કહેવાય ને વિસ્તાર નબળો છે પણ ભગવાનની એટલી બધી કૃપા છે કે માણસનો કોઈ બી તહેવાર હોય તો પાંચ પચીસ રૂપિયા દાન કરે પાંચ પચીસ રૂપિયા આપવાના આવે કીધું હોય તો આપી દે બધા કોઈ દાડો કોઈ પ્રજા ના નથી પછી વેપારીઓ અમારા બજારના જે માગીએ તારે એટલી બધી શ્રદ્ધા છે કે વિશ્વાસ છે કે એમની બી રોજીરોટી ચાલે છે મંદિરના કારણે અને અમે અહીંયા ક્ષેત્ર ચલાવીએ છીએ લગભગ એંસી માણસ દરરોજ જમે છે આ બાવીસ તારીખે રામ મંદિરનું અમારે એ જે એનું બી આયોજન અમે કરીએ દીવા અને ગાંઠિયા અને બુદ્ધિનો પ્રસાદ રાખ્યો છે ભક્તો અને અમારા મંદિરના ટ્રસ્ટ અમારા લવલેશભાઈ મહેતા મોટા પાયે કામ કરે છે અમદાવાદ સહિત રાજ્યભરમાં ઉત્તરાયણ નો પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે